તો maharashtra ના પુણેમાં ડમ્પર ચાલકે ફૂટપાથ પર સૂઈ રહેલા પરિવારને કચડી નાખ્યા હોવાની ચકચારી ઘટના સામે આવી છે. ત્યારે મોડી રાત્રે સર્જાયેલા અકસ્માતમાં બે બાળકો સહિત ત્રણ લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત થયા હતા. જ્યારે અકસ્માતમાં છ લોકો ઘાયલ થતા તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે પુણેથી આવી રહેલા ખાનગી કંપનીના ડમ્પરે વાઘોલીના કેસનંદ ફોક પર ફૂટપાથ પર સૂઈ રહેલા પરિવાર પર ડમ્પર ચડાવી દીધો હતો. ત્યારે આ ગોજારી ઘટનામાં ત્રણ લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે છ લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જે પૈકી ત્રણ લોકોની હાલત પણ ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ ડમ્પર ચાલક દારૂના નશામાં ધૂત હોવાથી તેણે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા આ અકસ્માત સર્જાયો હતો. જો કે હાલ પોલીસે સમગ્ર મામલે ડમ્પરના ચાલકની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.